કરતા, એને માથું નમાવવું પડતું હતું. આવી એક જાહો જલાલી અકબરની હતી. તો અકબરની જાહો જલાલીમાં કોઈ અકબરના કાનમાં કીધું હોય કે એક જ મેવાડ એવું છે મહારાણા પ્રતાપ કે જે તમને નમવા માટે તૈયાર નથી. તો એને કીધું કે ભાઈ, એને સમજોતો મોકલો, એને કયો કે ભાઈ, જે ગુલામીનો જે દરજ્જો છે એમાં તમને બહુ મોખરે રાખવામાં આવશે, તમને એમાં બહુ મોખરે ગુલામીનો દરજ્જો આપવામાં આવશે. ત્યારે મહારાણા પ્રતાપે કીધું કે વળતા જવાબમાં કે તમે તમારા અકબરને, તમારા દિલ્હી શહેનશાહને એટલું કહી દેજો કે મેવાડ ભલે નાનું સ્ટેટ છે, દિલ્હી તો પોણા હિન્દુસ્તાનનો રાજા છે, શહેનશાહ છે દિલ્હી, પણ એને એટલું કહી દેજો કે હું સ્વમાનથી જીવવાવાળો વ્યક્તિ છું, મને સ્વમાન વગર જીવવું ગમશે નહીં.
બિલકુલ.
I never compromise my self respect.
બિલકુલ.
મારું માથું, આ મેવાડની રાજધાનીનું માથું એ એકલિંગજી મહાદેવ છે. આજ પણ તમે કદાચ રાજસ્થાન જાઓ તો ભગવાન એકલિંગજીના દર્શન કરજો, ભોળાનાથના. એકલિંગજી સિવાય મેવાડના કોઈ રાજવીનું માથું કોઈને નમવું નથી. એના માટે ચાહે જો જે બી કરવાનું થાય એના માટે મેવાડ તૈયાર છે. ને ત્યારે હું આ કાયમની માટે મારા ડાયરામાં આ કડી હું વધારે ડાયરામાં ગાતો હોઉં છું કે એકલિંગજીને નમવાની વાત કરી. એકલિંગજી એટલે ભગવાન ભોળાનાથ. નમામી સમી સામ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકરમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. દુનિયા બનાવવાળો એટલે ભગવાન ભોળોનાથ છે, મહાદેવ. ત્યારે મહારાણા પ્રતાપને કવિએ બોલાવ્યા છે કે કવિ તો તમે જાણો છો કે કવિ કવિએ વૃક્ષોને બોલાવ્યા છે.
બિલકુલ.